આ તરફ સુરેન્દ્રનગર જિલ્લાના મેઘરાજાએ તોફાની ઇનિંગ જાણે રમી હોય ત્યારે પાટડી અને પાટડીમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાટડીના રણમાં જવાના રસ્તાઓ બંધ થઈ ગયા છે. ધ્રાંગધ્રાના મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ધ્રાંગધ્રામાં વેપારીઓની દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરના પાટડીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પાટડીમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. પાટડીનું જે રણ છે ત્યાં સુધી જવાના રસ્તાઓ સામાન્ય વરસાદની અંદર બંધ થઈ ગયા છે. ભાવેશ પ્રજાપતિ વધુ વિગતો સાથે જોડાયેલા છે. ભાવેશ, સુરેન્દ્રનગરમાં વરસાદી પરિસ્થિતિ કેવી?
ચોક્કસ વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી સુરેન્દ્રનગર જિલ્લા ઉપર મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે. દસે દસ તાલુકામાં સારો એવો વરસાદ છે થઈ રહ્યો છે. જેમાં આજની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં બે જેટલો વરસાદ છે ખાબક્યો હતો. વરસાદ ખાબકતાની સાથે તે પાટડીની જે બજાર છે, નીચાણવાળા વિસ્તાર છે, તમામ જગ્યાએ છે પાણી ભરાણા હતા. સાથે સાથે ધ્રાંગધ્રામાં પણ સારો એવો વરસાદ થયો હતો. પરંતુ અહીંયા વરસાદને લઈને જે પ્રી મોન્સૂન કામગીરી છે એની સામે અનેક સવાલો છે ઉઠી રહ્યા છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાવાના અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાના દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. એટલે વહીવટી તંત્ર હોય કે નગરપાલિકા હોય, તમામ લોકોને સારી એવી સુવિધા લોકોને મળે અને પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે થાય એવી પણ માંગ ઉઠી છે. જી.
જી, ધન્યવાદ ભાવેશ આ માહિતી માટે.